હજી વાત કરવી પડશે મારા પાસે. ગોવાળા પણ મારા આગેવાનને કહેવું પડે ને. આગેવાન.
હા, આવો.
હા.
જોબા, બેહો બેહો બેહો.
આ બેઠો.
તો હું કરો છો આટલા વાગે ઓય આવ્યો?
હવે ગોવાળા આપણા ભાદરી પુણે કેમ નહીં પહોંચવાનું?
ઓહો.
તે ગોવાળા કે તમે મારા ઘેર મીટિંગ રાખવાનું કીધું છે.
એવું છે?
ઓવા.
તો ખરેખર એ તો મુએ તાણ એ જ વિચાર કરતો, કીધું આ વખત તો કોઈ આયા ના, હું કરવાનું કીધું.
એટલે કીધું ઉપર તમારી રાખો મીટિંગ. તમને કહેવા આવ્યો.
હારે તો હું આવું છું ને તાણ.
અને હું રાખશું એમ.
હું રાખજો એટલે પણ જ્યાં વખત રાખ્યું એ જ રાખશું આપણે.
કેમ્પમાં. એવું કરવું છે?
તાણ.
આ પેલા કોઈ બદલ્યું હોત તો સારું એમ.
હા, એ તો આપણે મિટિંગમાં વાત કરીએ, બદલી દેવું.
એ વાત સાચી. તમે કહો તો મોનસી બા અમારે તો વાયરે કાઢી છે.
હા, એ તો પણ પૈસા બધાને કાઢવાના એટલે એ તો એવું કરીશ કે.
આવો તને તઈ બસ.
હું આવું છું, હેડો તાણ.
હારી હેડો.
કરતા અહીંથી એક બે આઈટમ હારી રાખશું વળી.
એ તો ઈ વાત કરીએ બધી.
આપણે હો, એ તો ઈ જ કરવી પડે તાણ, આપણે બેવાય કહેવાથી શું થાય?
કોઈ ના થાય.
લો હેડો તાણ, હું આવું, તમે હેડો હો.
હા.
એ
ફટાફટ આપજો.
એ હાલ આવું. ઘણા દસ થઈ ગયા છે, હેડો જાવ તો પડશે હવે. તો ઉભા.
આગેવાન. આવો.
મને લાગે છે હું તો મોડો આવ્યો એવું લાગે, કોઈ દેખાતું નહીં, તે મીટિંગ પૂરી થઈ ગઈ ખો?
અરે ના ના આગેવાન, હજી કોઈ આવ્યું જ નહીં.
તો લે હું વાત કરો છો?
કઈ કઈ મારા બેટા આવતા જ નહીં.
તમે ત્યાં હું આખા ગામનું બધું લઈને ફરો છો, આમ ખબર હોય જ રાખી હતી કે
કોઈ જ કહેતા હતા પણ આયા જ નહીં ને કે.
બોલી બોલી જ નહીં જ્યાં કે?
ના ના, કોઈને નહીં ભૂલ્યા, હોય જ આવવાના હતા બધા.
તો ત્યાં હજી તો કોઈ આવ્યું જ ન, શું જ્યાં બધા?
હું એ તાર બેઠો બેઠો એ જ વિચાર કરું કારે શાના આવશે એમ.
તો તમે યાર તમે પહેલા ભેગા તો કરવા હતા, પછી તો ડાયરેક્ટ મારા અહીંયા આવ્યા છો પહેલા તમે?
ના, એને મને કીધું ને હું તમારા અહીં આવ્યો.
તો શાણા કીધું તો એવું તો
હમણાં હોજે જ.
હવે જાણા હજી આ તો કોઈ આવતું દેખાતું જ ન હોય હજી કણ તો.
પોપટિયામાં ફોન કરું?
કરો ફટોફટ હેડો. લો પેલું પોણી લેતો, પોણી પીવું.
લાવ.
પોણી નહીં પૂછતા નહીં ઘેર બોલે. હવે શિખર શાણા આવે છે ગામના બધા, અમારે તો સ્ટારના સ્ટાર માણસો.
હેલો, એટલે પોપટ કેટલા છે? હેડો ખેડો. હું તારા તો એ દાજુ રોજ બસ ત્યાં આવી છે કે નહીં?
હવે શાણા તારી ડોશી ઊંઘશે ને તું શાણા આવે લે. હારું હેડ, જેમ ટાઈમ ફટાફટ કર.
હું થયું?
લે આગેવાન ના આલુ કે મારી ડોશી ઊંઘતી રહીને આબા દેતી નહીં.
હલો, લે પોપટ હેડો કે હેડો, હું તો કોઈ વાટ જોઈને બેઠો છું. લે ડોહીથી બીવા ના હોય, મારી કાંગલીઓ ઝડપી આવો. આવા ને આવા રે આવો મરી જાઓ કોક દાડો. ડોહિયાથી બીકથી હું આમ ઘેર બેહી રહ્યો છું, પણ ઝડપી આવો. અને પેલા જેઠાનું કીધું હોભળો છો, મને લાગે તો બે દાડા એ તરસ્યા લાગો. તમે પેલા જેઠાભાઈને બોલાવતા આગા થઈને જાજો ફટોફટ હેડો.
બોલો તો.
હો હો, ખાલી આગા તો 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 ફટોફટ.
હા.
એ
આગેવાન.
હા, શું કીધું?
તો દેખાણા જ ના નહીં યાર એ તો.
એટલે મેં એવાના ઘેર જવાનું કીધું હતું યાર.
ઘેર તો જઈને આવ્યો પણ નતા, તો દેખાણા જ ના.
લ્યો કર્યું કે તમારા મોઢા જેવું તો કને કીધું છે તમે?
બધાને કીધું છે, પણ હવે હાથું જેઠાલાલ તો ખેતરમાં જવાના હતા.
તો તમે હું એડવેટા કરો છો? એ આ શું ફરીને આયા તા એમને?
એ જેઠાલાલના ઘેર ગયો તો એ તો આવશે પણ.
આવશે?
હા આવશે આવશે.
તો બે હો તાન, બીજું તો હું.
આગેવાન એક વાત કહું?
હમ હા.
હા, ફેર આપણા કેમ્પમાં બદલાવ લાવવો ને.
શા?
ગમન સાંથલને બોલાવીએ.
એટલે પેલી વખત ખાલી ગોઠિયા ચાનું કર્યું તોય બધા લડાણા 500 રૂપિયા ભાગમાં આવતા હતા તે. અને તમે હોય ગમન સાંથલ તો બોલાવાની વાતો કરો.
બોલાવીએ.
એ તો બોધવું એવું પણ કેમ્પસ
સાઉન્ડ નહીં બતાવડી એટલા ના ચાલે.
શું કણે બે ફાળ માર્યા હતા. એમાં તો એક બાજુ આપણા વાળા બે રહ્યા, એક બાજુ પેલું બધું એ હોય નાસ્તો ને.
એ વાત હાચી,
શું કણ ગમન સાંથલ ઉભો બે હારશો ગૌરાવશો એકણ રોડ વચ્ચે
પણ એ વાત તો હાચી. ગમન સાંથલ શું ગાય છે?
કોણ?
એ તો ગાવાનું બંધ નહીં.
એ તો બંધ છે, બીજા ઘણા કલાકાર છે, પૈસા હાલતા હોય તો હાલ કરી દઈએ આપણે.
એ વાત હાચી. આ રાખ આપણો બાજુ યાર કલાકાર તો
કોણ?
પેલા દિલીપ કરનાળા ને બધા રાખ.
એટલે આ બધા છે પણ પૈસા તો હાલવા પડે કે એમને તો થોડા બોલાવા વાત કરો છો.
એ તો સેવામાં ના આવી, આપણે સેવા કરીએ છીએ.
એટલે હાલ તો સેવા ના હોય પછી ઈવાને ખર્ચો હાલવો પડે અમુક તો ડીઝલ જોગ તો હાલવું પડે કે ના હાલવું પડે યાર.
પણ ખર્ચો બહુ થઈ જાય ના, સાઉન્ડ લાવવું પડે, પેલા વગાડવા વાળા.
એના આગળથી હારા મારું કે એક આઈટમ નાસ્તામાં વધારે દઈએ એ સારું છે.
કોઠિયામાં તો ડુંગળી વધારીએ તાણા ગયો ને
તો મને લાગે તમે એ જ કરશો.
તાણ.
કોઠિયામાં જલેબી કરી દઈએ વળી, એમાં શું છે?
એ હા, એ સારું ભાઈ.
જલેબી ને મરચાં કરી દે ને એમાં મજા આવે.
એ કરો ને તો મારે તો ઘેર જ નહીં આવવું.
તાણ
3-4 દાડા એ જ પડી રહેવું છે.
એ વાત સાચી આગળ હો ભાઈ.
તાણે એ સારું જ છે કે તાણે ઈમો
મજા આવી જાય.
આ વખત તો પહેલા તો આપણે ટેન્કર મેલતા ને, હવે તો ઠંડુ પાણી રાખવું છે
એ વાત સાચી, એ વાત મને ગમી.
તાણે,
તાણ તમે એ કરી ને એ વાત મને ગમી.
કારણ કે આ ઊનું પાણી નહીં મજા આવતી યાર.
આમ પાછું બધાને કહી દેવાનું કે વારા પરથી આવી જાય.
હા, એ તો સચ કે વળી તાણ બધાને આવવું જ પડે, સેવા તો આલવી જ પડે હે ને.
અરે પેલી મીટિંગ માટે જવું, મને ફોન કર્યો હતો, પણ આ હેતરમાં ગયો અને કોમમાં કોમમાં બધું ભૂલી ગયો. લ્યો લે, આ કેટલું મોડું થઈ ગયું ને છે. પેલા શું કરે છે મિટિંગમાં? પણ હાલ કરતા એવું કરવું છે કેમ્પમાં કે ગમે તો જેટલો ખર્ચો થતો, કેમ્પ મોટો બંધાવો છે ને આમ સારું રાખવું છે. બધાને ઉપર ડબલ ડબલ ઉઘરાણું શું આવતું પૈસાનું, પણ કેમ્પ સારો બધો બંધાવો છે હાલ કે ને જમવાનું ફમવાનું વ્યવસ્થા હારે કરાવવાની, ડીજે ફીજે બધું લગાવવાનું છે. હું કી આગેવાનને યાર બધાને હું કહેવાનો છું, આજ પૈસા તો હું હાલવાનો છું વધારે તો બધો કરતી ગોમમાં. એ થોડું થોડું રાખી છે એટલે હું મજા આવી.
પણ રાતનું હેડી આવું અમુક અમુક ગાડી અમુક ડોહા, તને ખબર પડે? મારી જ ગાડી મળી તને.
પણ તને દેખાતું નહીં આવો મોટો માણસ આવતો આગળ?
લે
હા, તને દેખાતું નહીં? આમ કેજે મને.
તો ઊંઘ આવી છે ને, તું આવું નથી કર ને.
તો ઊંઘમાં આવ્યા તો કોકનો માણસને મારવાનો તને કાયદો છે? એ કે મને પેલા એ કે મને કેજે. હા, પાછો ઊંધો ઊંધો આ બાજુ રોડ થી આ બાજુ, તારે પેલી સાઈડે જવાનું હોય કે મારા ઉપર આવવાનું હોય તારે? હું મરી ગયો હતો.
અલે ડોહા, તમારી કોઈ છે ને વીમા પોલિસી લેવા નહીં માગતું, તમારો વીમો પાક ના તમને મારીને હું કરું?
પણ તું ગાડી મારા ઉપર લઈને આવે, તને આટલો મોટો માણસ દેખાતો નહીં?
તમે મો થઈ જાય, તમને ના દેખાય તો હું કરી મો?
એટલે મન તો ગાડી દેખાણે, પણ તું આ બાજુથી ઓય આવ્યો, જો મારી સાઈડે હેડતો ને તને આટલી તો ખબર પડવી જોઈએ કે? હા,
એ નહીં પાકતો ને વીમો પકડી દઈએ હમણાં પાછો.
હેલો, વીમો પકવી નાખે તું બધા માણસો તું મારવા માંગે. હા, ઓમ કેજે મને તું.
આ કેટલી વાર થઈ, હજી કણ કોઈ આવ્યું ના. તમે તો મારા વયથી ગોદડે લઈને અંદર મેલતા આવ્યા છો.
અલે ખબર પડે તો ડોહા,
આગેવાન સોટા આવી શું કરું?
એ વાત હે.
આગેવાન
તને આવડી મોટી ગાડી આલે
આ કોઈક બખાડા નહીં થતા?
આ બોલતા હોય એવું તો પેલા એ લાગે છે, સોઠા
તે મારી ગાડી
લાવજો, ઓય હેડજો જઈએ.
જેવું લાગે છે. જવું પડશે.
હા, જબરદસ્ત બખાડા કરી છે આ.
તને ના દેખાયું.
એ હા, તારે સાઈડ છે, બાજુ છે, જો પેલ બાજુ છે.
અરે વાત તમારી તો રોડ ખાલી હતો એટલે ઉપર લઈને આવ્યો હું.
હા.
તાણ
આગેવાન જુઓ જ ખરા જેઠું એ જેઠાભાઈ બહારના માણસને એવું ના કરાય યાર.
પણ યાર હાલ હું મરી ગયો હતો ગાડી આગળ નેસા આવીને.
પણ હું છીએ તો વાત કરો.
હા, પણ હું વાટે વાટે આવતો રહો, તમારે પાણી જ આવતો રહો. જવબા મીટિંગ નું કીધું એ જ આવતો મીટિંગમાં. આ ભાઈ ગાડી ગા ગા કરીને લઈને આવ્યા ઉપર. આ તો બસી ગયો, સારું થયું.
હું વાત કરો છો?
તમારી મીટિંગ બધી હોય પડી રહ્યો.
શિયા ગામના છો?
હોય ના જ છીએ.
સોના.
કેવું તમને આટલા ના છીએ અમે તો.
કદી
આટલા હું તને શું કહું છું, તું હું મરી ગયો એનો જવાબદારી કોણ લો એ કે પેલા મને. હા,
જેઠાભાઈ અરે બહારનો છે એમ ના કરાય યાર.
ઓકે યાર, આવું કરાય કોકના ગામ?
પણ બહારનો હોય, હું જવબા હું કહું બહારનો હોય. હાલ પેલા તે ગાડી ઘા કરીને લઈને આવ્યો સીધી મારે ઉપર.
યાર જોઈ જોઈને હેડો પણ.
પણ સાચી વાત, આ તો રસ્તો ખાલી થયો તો કે મેં આ તો દેખોણ જ ના.
તને આજે ખબર પડતી નહીં,
એટલે
રવા દો.
આજે ખબર પડતી નહીં.
જેઠાભાઈ ના મરાય યાર,
એ તો જે થવાનું તે થઈ ગયું.
કેમ ના મરાય? પણ આગેવાન હું કહું, હાલ હું મરી ગયો તો હું થાવ એ તમે કહો કે
આપણા ગામની ઇજ્જત નું હોય યાર.
વાત સાચી છે, ભૂલ થઈ જાય માણસ.
તને જે ખબર નહીં પડતી.
એટલે હું ના હોય યાર, થાય ભૂલ થાય જેઠાભાઈ, એવું ના હોય. બા નો.
ભૂલ થાય પણ આ રે સમજતો નહીં, એને ખબર પડે.
એટલે
અલ્યા અલ્યા પણ અલ્યા તમે ઓમ સમજો યાર મહેમાની.
એટલે ધપો.
હવે તો નહીં જ થાય યાર, જો હું ફોન કરવાનો જ
હું તો સમજુ છું.
અલ્યા પણ સમજો કે
છું. ના ના યાર, હવે તો આવું થોડું ચાલે. કોકરા પર મારા ગામમાં આવીને કોક મારી જાય અને કોકરા ગામમાં મારા ગામમાં હું તો હાલ હાલ ફોન કરું. ભલે હું નેનો છું પણ ગામનો નેનો મોટો આગેવાન છું પાછો.
અરે હું કહું આગેવાન કોને
હાલ જ મારા બધા ભાઈઓને ફોન કરી નાખું. હલો
ના ના, એવું ના હોય યાર.
ના એવું હોય.
હલો, તમે આવી જાઓ.
ભાઈ, એવું
અરે જેઠા
ઝઘડો થઈ
ના કરાય.
હા,
ગયો તો મોટા ભાઈ.
યાર મિલકી યાર, પેલા કોકને ફોન કરસ મોણસ.
હલો
હું કહું ફોન છો તું સાવે લા, છાવે કાઢ, છાવે કાઢી, છાવે કાઢી.
હલો
લે
હલો
અલ્યા શું કહેવાનું તને, ચાવી કાઢવાનું કીધું યાર.
હલો, ઝઘડો થઈ ગયો છે.
હા, ચાવી તારે
સાવી તો ગાડી
લાઈવ લોકેશન નાખું છું, ફટાફટ.
પાંચથી નથી કાઢવાની કીધી, પેલાથી લઈને કાઢી બહાર.
તો ગાડી
તમારે
તો પછી બીજી મારે ચાવી કાઢવાનું કીધું,
શું કહેવા
લાવે.
ઓને માતો હું કહેવાના માણસ.
ચાવી કાઢવાનું કીધું એટલે ગુજામાંથી ચાવી કાઢી. જો
એટલે યાર સાવી નહીં મોય, ગાડી સાવી વગરની છે.
હલો
લાયા આગેવાન કાઢીને.
હા રે આવી
તમારે તું તો સેવો રહ્યો એવો ને એવો હજી
તારે
એટલે યાર ભાઈ આગળ
હલો,
ગેડા જ્યાં તો બોઘા ને બોઘા રહ્યા તમે તાણ.
ગુજામાંથી ચાવી કાઢે.
ખાલી થોડી વાર ઉભા રહો, હાલ જ બધા આવું. ભલે હું નેનો છું પણ નેનો મોટો આગેવાન છું પાછું, ખબર ના કહું.
હા, ભલે ભલે ગમે ત્યારે આ ભૂલ થઈ જાય.
જાકા તું કોણ છું?
એ
એ આગેવાનો હું બોલતા ના.
ના, આજે તને ખબર નહીં પડે. હા?
એટલે જેઠાલાલ આજે આગળ બે વળગાવ.
ઉભા અલ્યા ઉભા રહો. હા, કોઈ રીતના ના મરાય, એ તો ભૂલ થઈ ગઈ. બોલા શોનો છે ભાઈ તું એમ કે છે પેલા તો.
આ હોય જ છું હું તો.
હા, એટલે ગમે તે હોય તમે તે વાત કરવાની એ, એટલે હું કહેવા માંગી તું.
એટલે બધા
હો અલે હું હરખું બોલ પેલા. શ્યા બોલાવે બોલાય, તારા જેને બોલાવે બોલાઈ દે હોય.
એ તો બોલાયા છે હમણાં, જોવો ખાલી, જોવો તાણ હમણાં.
હા, પણ બોલાઈ દે કે તારા જોવા એટલે હું જોવા એટલે હું કહેવા માંગી તું.
અને ડોહા તું તો રાતનું એકલું બેકલું નીકળશે ને કે આખી પેઢી વિખરી નાખે પાછો, ખબર ના જ કહું પાછું
અરે તાર જેવા ઘણા જોયા
પેઢાની વાત ના કર,
તાણ.
અમાર ગામમાં આવીને દાદાગીરી તું કરે છે અમન? હા, તો સમજાવો છે અમન.
હવે હું એક સાચી વાત કહી દઉં, આપડે ઝઘડવું નહીં કશું, બધી ભૂલ અમારી હશે ને.
એ વાત જવા દે. તારા બોલાવા હોય ને એટલે બોલાઈ દે. એ તો હોવાને મેં રોચી રાજાના કે તું જીવતોય ના રહ્યો હોય, તને ખબર છે?
સાચી વાત. ડોહા બોહા કહેતા નહીં રાતના નીકળ્યું ના એકલા ના પેઢી આખી વિખરી નાખે પાછો.
લેતા હોય લે ધોકા ચડાડો, બોલાઈ દે તારે જેને બોલાવા હોય.
એ જવબા હેડો, ધોકા લાવો ને.
બોલે લેતા આવો.
જવબા હેડો.
આ હું કરા આમ કરું છું? હું તમને એક સાચી વાત કહી દઉં, હવે શાંતિ છે ને મને જવા દો, મને ચાવી આલ દો ગાડીની.
હા, તે નહીં હું કરવું છે એ કહી દે ને ભાઈ. નહીં મળે ચાય ભાઈ, કોઈ નહીં મળે. શ્યાં માણસો બોલાય બોલાય તું બોલાવે એટલે બોલાય તું તાર.
આ લેતા ધોકા બોકા જવું પડશે.
ચો ગાડી ચો બેઠો, ઉતર કી ઉતર.
ઝઘડો કરવો નહીં ના ઝઘડો કરો રાહુલ
હમણાં તો બોલતો હતો કે બધાને બોલાવો બોલાય બોલાઈ દે તું તાર.
તો બોલાવું તો આવું છું બધા.
હા તો ઉભો રહે ને,
એ ઉતારો ઉતારો ઉતારો, બહાર કાઢો તમે.
ધોકો લઈને
ઉતર.
ઉતાર.
બોલાય બોલાઈ દે તારે જેને બોલાવો.
બોલો પેલા બોલો.
જેઠાલાલ ફેરો
હાકો હાકો, મારી વાત સાંભળો. લે હાકો કે
આ ભાઈ લઈને જુદું કઈ જાવ.
ઓ જેઠાભાઈ,
એ કે માથામાં માથું ફોડી નાખજો હાલ.
મારી વાત સાંભળો. આમાં જેવું થાય, હાલ મારશો તો એમ થાય એમ ગોવા કે એકલો ભાઈ માર્યો છે.
હા, એ વાત સાચી.
તાણે એમ થાય એકલા ભાઈ ઓન માર્યા છે, પણ ઈવન વાળાને આપવા દે પસા મારીએ.
કેવું
બોલે છે ફટાફટ, જરા બોલાવો હોય, જરા બોલાવે,
હું કેવું એટલે બોલાઈ દે, તારા બોલાય એને બોલાઈ દે સાહેબ.
જરા બોલાવે બોલે.
બોલા બોલા તું બોલા ફટાફટ.
આ તો ઉપડ્યા છે.
આ શું કરશે, શું કરશે, શું કરશે યાર?
કર ચાલુ
કર.
ચાવી વગર હું ચાલુ કરશે આ રીતે?
મુવા હેડ હેડ હેડ.
એટલે પોતાના ગામમાં તો હવ પોપડી કરે, બહાર આવો તો ખબર પડે.
આગળ ખોપી નાખું હમણાં કાઢો.
હું પોતાના ગામમાં ચો આબુ છે કે બેજી તારી જ ગાડીમાં.
તારે એવું કરવાનું હવે. હાર તમે ઉભા રહો, બધાને લઈને આવું હું.
હવે જેટલા બોલાવે એટલા બોલાવીને લઈને હેડ.
એટલે તારા ઓય ઉભા રે. હા, અમે તું લઈને આવશે ને અમે ઉભા રે.
તમે હું સાચું કહું વાત, તમે ચાવી આલો એટલે બધું હું લેતા આવું પેલા.
તું ઉભો રે ઓય.
ના એ ચાવી હાલી જે થાય કરી લે સાહેબ.
ઓય બોલે છે બધાને, ઓય બોલે છે તું.
બોલાય તારા હોય એટલા.
તો તમે ખાલી પાછળ થઈને જોવો, ખાલી તમે પાછળ તો ગાડી ના ચાલતા જો વાત પટી ગઈ.
હું પાછળ થઈને જાઉં એટલે ગાડી નહીં ચાલુ કરાય તે વાત કરી એના ઉપર કીએ છે અમે.
હા તો પાછળ પર હું ધોકું કાઢીને આવું ખાલી.
હા, એટલે ગાડી ધોકા ગાડીમાં ધોકો હોય કોઈ.
આજે જોજે આગેવાન, જોજે આગેવાન, જોજે.
ધોકા કાઢવાની વાતો કરે છે જો.
જો હું દરવાજો ખોલું તો પાછળ ધોકું કાઢી નાખો ખાલી. જોડો બધા મોટું ધોકું છે પછી.
લે હેડ કર્યા વગર ઝાક જા, એમ હેડ ને હેડ નીકળવું હોય તો
મને તો હજી ખબર પડતી નહીં, મોઢા મોઢા ધોકું કાઢી દઉં.
આગેવાન કાઢ નાખું.
પણ તમે ના પાડો,
હા, ઉભા રહો, મારો ફોન આવ્યો, હું આવું.
હા
તમે પકડી રાખો.
હા,
હા, હું ચાલુ સાડે તો આપણા બહાર છે, હું ચાલુ કરશે.
ચાલુ કર, ચાલુ કર, ચાલુ.
પણ એક કોમ કરો, તમે પાછળ જાઓ એટલે આગેવાન મુન ના જવું એટલે ના જવું, પટી ગયું, બધા આવશે.
તું બોલાય ને ભાઈ, બોલાવ કરી
હા હા જઉબા હેડો, એક વાર પાછળ જઈએ.
હા તો
શું કરે છે? હેડો પાછળ જઈએ.
અરે.
જાય છે, જતો રે લ્યા.
અલ્યા તારી શું કરી લે?
આગેવાન નાઈ ગયો, નાઈ ગયો. અમન કીધું પાછળ જઈને જોતા હોય એટલે અમે જોવા ગયા.
ચાવી તમારા કણ હતી ને આગેવાન સારું જેવું જ કરી.
ચાવી તો આ રહી મારા કઈ જોયો છે રીતના.
એ કહું છું હું તાર
મેં તો નમ્યો તો
નેસો નમે તો
ઓવે
બસ તને ડાયરેક્ટ કરી વાયર ઉપર જ પોઈન્ટના વાયર તોડી ના ડાયરેક્ટ જોડી દીધા એટલે ના આવી ગઈ ગાડી લઈ.
હવે શું કરવાના?
કોઈ ને શું કરવાના હવે તાણ
હેડો તાણે.
ફેંકું નીકળ્યું હાલ જે હો.
એ તો એવા હોત તો ના પેલા આવત
એ તો ખાલી
ઉભા રહો
બોલાવત બધા.
મોટી મોટી ઠોકતો જ છો ખાલી.
લે હડો આગેવાન.
તાણ આપડે તો હું કરવા આવ્યા હું થઈને બેઠું.
હા મારું ઉમરી હા.